અમરેલીના ના બાબરાના દરેડ ગામે દ્વારકા ખાતે મહાદાંડિયા રાસ નું કરવામાં આવ્યું આયોજન આ મહારાસ ની કંકોત્રી આમંત્રણ દ્વારકાથી આપવામાં આવ્યું દરેડ ગામમાં

મારો ઘરૈયા પરિવાર અને આજે અમે બધા ઘરૈયા પરિવારના બહેનો ભાઈઓ વડીલો બાળ બાળાઓ અમે બધા આજે આપામેરામને ગંગપોત્રીનું આમંત્રણ દેવા જઈએ છીએ કે અમારો દ્વારકા મહારાસ છે જે અમારા કનૈયાએ રસાયો તો આજે અમને વારો એનો મોટો મળ્યો છે કે અમારે બધાને ત્યાં રાસ લેવા જવાનો એટલે ભગવાન આપા મેરા આપા અરદાસ દુગણ માતા અને બધાને અમે આજે આમંત્રણ દેવા જઈએ છીએ કે અમારા રાસમાં પધારો અમારું ભાવ ભર્યું આમંત્રણ છે ઘરૈયા પરિવારનું જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ જય આપા મેરામ સાત જણાવવાનું કે આયા દરેકની અંદર અમે કંકોત્રીનું આયોજન ગોઠવું છે દ્વારકાથી કંકોત્રી આવી છે એ આપા મેરામની જગ્યામાં ત્યાં મૂકવા જવા માટે ધજા અને કંકોત્રી બે સાથે અહીંથી મેરામની જગ્યામાં અમે વાજતે ગાજતે જેથી કરીને બહેનો અમારા આહીર સમાજની બહેનો ટ્રેડિશનલ ડ્રેસમાં અહીંથી રાસ લેતા લેતા ત્યાં જવાના છે ત્યાં જઈ અને ધજા ચડાવવાના છે અને આપાને આમંત્રણ દેવા જવાના છે કે દ્વારકાની અંદર મહારાસ યોજાઈ રહ્યો છે જેથી કરીને વિશ્વ મહારાસ એટલે જે આ બહેનોએ એમાં લાભ લીધો છે તો એ લાભ લીધો છે એટલે એને કંકોત્રી આવી છે અને ચોવીસ તારીખે ચોવીસ બાર બે આ આયોજન છે દ્વારકાની અંદર જેથી કરીને અમે ત્રેવીસ તારીખે જવાના છીએ અને આપવાની ત્યાં જગ્યામાં અત્યારે અમે કંકોત્રી દેવા જઈ રહ્યા છીએ અશોક મળવાનો રિપોર્ટ એસ ન્યૂઝ અમરેલી अमारी तमाम महिती अपडेट रहो एस नाइन न्यूज साथ